સમય કોઈની રાહ નથી જોતો, આપણે સમય સાથે ચાલતા શીખવું પડે છે. આ શબ્દો અવારનવાર આપણા કાને પડતા હોય છે અને આજના આ વિડીયોની શરૂઆત હું આ શબ્દોથી શું કામ કરું છું? તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે હજુ થોડા જ સમય પહેલાં PSI અને લોકરક્ષક કેડરની શારીરિક કસોટીઓ શરૂ થઈ હતી અને હવે લગભગ 1-2 દિવસની અંદર એવા કેન્ડિડેટ કે જેમણે ફક્ત પીએસઆઈમાં ફોર્મ ભર્યું છે અથવા તો PSI અને લોકરક્ષક બંનેમાં ફોર્મ ભર્યું છે, તો એવા તમામ ઉમેદવારોની દોડ પૂરી થઈ જવાની છે. હા, કદાચ કોઈ લોકોએ ડેટ એક્સટેન્ડ કરાવી હોય તો એક્સેપ્શનમાં એવા ઉમેદવારોની દોડ બાકી રહેશે. આ સિવાય બાકીના તમામ ઉમેદવારો કે જેમણે આ PSI અથવા તો બોથમાં ફોર્મ ભરેલું છે એમની દોડ પૂરી થઈ જશે. હવે જેવી દોડ પૂરી થાય, દોડમાં આપણે પાસ થઈએ એટલે સૌથી પહેલો પ્રશ્ન એવા લોકો કે જેમણે બંનેમાં ફોર્મ ભર્યું છે એમની સામે આવશે કે હવે ફક્ત કોન્સ્ટેબલની તૈયારી કરું કે ફક્ત પીએસઆઈની તૈયારી કરું કે પછી બંનેની સાથે તૈયારી થઈ શકે કે નહીં. Telegram ની અંદર મને ઘણા બધા મિત્રોના મેસેજ આવેલા હતા કે સાહેબ, હવે ખબર નથી પડતી કે શું કરવું, કઈ રીતે આગળ વધવું. એટલે મને થયું કે આ બાબતે થોડી ક્લેરિટી આવવી જરૂરી છે. એટલે આજના આ વિડીયોની અંદર આપણે બે મુદ્દા ડિસ્કસ કરવાના છીએ કે ભાઈ લોકરક્ષક અને પીએસઆઈની બંનેની સાથે પ્રિપરેશન થઈ શકે કે ના થઈ શકે, કે પછી ફક્ત લોકરક્ષકની કરવી જોઈએ કે કોને ફક્ત પીએસઆઈની તૈયારી કરવી જોઈએ. અને આ સિવાય બીજો મુદ્દો કે ભાઈ હવે જ્યારે ડિસાઇડ કરી લીધું છે કે ભાઈ આ કોન્સ્ટેબલની તૈયારી કરીશ અથવા તો પીએસઆઈની તૈયારી કરીશ, તો હવે મારે આગળ કઈ રીતે વધવું જોઈએ, શું વાંચવું જોઈએ, કઈ રીતે વાંચવું જોઈએ, તો આ બે મુદ્દા આપણે આજના વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. તો સૌથી પહેલાં એ મુદ્દાને ડિસ્કસ કરીએ કે ભાઈ બંને એક્ઝામની પ્રિપરેશન સાથે થઈ શકે કે ના થઈ શકે. તો આ વસ્તુમાં જો હું તમને એવું કહું કે ભાઈ બંનેની પ્રિપરેશન સાથે ના થઈ શકે તો એ હું ખોટો પડું, અને જો હું એવું કહું કે ભાઈ બંનેની પ્રિપરેશન તો સાથે થઈ શકે, તમે પીએસઆઈની કરો તો બાય ડિફોલ્ટ તમારે કોન્સ્ટેબલની થઈ જવાની છે, જો હું તમને આવું કહું તો પણ હું ખોટો પડું. એટલે મારો કહેવાનો અર્થ એવો છે કે ભાઈ આપણી સાથે જોડાયેલા તમામ ઉમેદવારોની જે કાર્યક્ષમતા હશે એ અલગ અલગ હશે. જેમ કે કોઈ વ્યક્તિ 1 વર્ષથી તૈયારી કરતો હોય, કોઈ 1.5 વર્ષથી તૈયારી કરતો હોય, કોઈ વ્યક્તિ 5-6 મહિનાથી કે 3-4 મહિનાથી ફ્રેશર હોય, તો દરેક વ્યક્તિના માપદંડો અલગ અલગ હોય. એટલે અહીંયાથી જે વાત કરવામાં આવે એક જનરલ પરિપ્રેક્ષમાં હશે, એટલે તમે કઈ સ્થિતિમાં છો, તમને શું લાગુ પડે છે એ મુજબ તમારે ડિસિઝન લેવાનું છે. હું તમને રસ્તો બતાવું છું કે ભાઈ આ રીતે તમે વિચારી શકો, બરાબર છે? તમારા મનમાં થોડી ક્લેરિટી આવશે આ વિડીયો જોશો એટલે. તો આપણે જે તૈયારી કરતા ઉમેદવારોને જનરલી હું બે પ્રકારમાં વહેંચું છું. એક લોકો એવા હશે કે ભાઈ એમને એવું હશે કે ભાઈ પહેલાં નોકરી નક્કી કરી લેવી છે, રોજગાર સુનિશ્ચિત કરી દેવો છે, કોઈ પણ નોકરી આવે એ લઈ લેવી છે અને કરવી છે અને પછી નોકરી કરતાં કરતાં બીજી પ્રિપરેશન કરીશું, પણ પહેલાં એ કોઈ પણ નોકરી હાથમાં આવી જવી જોઈએ, બરાબર? પછી નાની હોય કે મોટી હોય, બરાબર? અને એક બીજો વર્ગ એવો હશે કે ભાઈ નિશાન ચૂક માફ, પણ નહીં માફ નીચું નિશાન. એટલે એમને એવું હશે કે ભાઈ નાની નોકરી તો હું કરું નહીં, બરાબર, મારે તો જોઈએ ડાયરેક્ટ મોટી નોકરી જ. એટલે એ વસ્તુ પણ કંઈ ખોટી નથી, એમનો એ માઇન્ડસેટ હોય છે. દરેક વ્યક્તિની પરિસ્થિતિ અલગ અલગ હોય અને દરેક વ્યક્તિના જે નિર્ણયો હોય એ પરિસ્થિતિને આધીન હોય અને એ રીતે જ હોવા જોઈએ. એટલે આ બે કેટેગરી આપણે પાડીને જનરલ પરિપ્રેક્ષમાં વાત કરીશું. હવે આ બંનેની અંદર એવું હશે કે ભાઈ અમુક લોકો જે હશે કે લાંબા સમયની પ્રિપરેશન કરતા હશે, અમુકની જે પ્રિપરેશન હમણાં શરૂ થયેલી છે, એ બંને ભાગમાં એવા વ્યક્તિઓ હશે. તો મારે એક વસ્તુ એ કહેવાની કે જે લોકોની લાંબા સમયથી પ્રિપરેશન છે, એમનું બેઝિક ક્લિયર થઈ ગયું છે, જીકે જીએસના સબ્જેક્ટ વાંચી લીધા છે, મેથ્સ રિઝનિંગ સોલ્વ કરી લીધેલું છે, છતાંય એમને મનમાં હજુ ક્લેરિટી નહીં આવતી હોય કે ભાઈ હવે બધું ભેગું થઈ ગયું છે, એક્ઝામ નજીક આવી ગઈ છે, તો શું કરવું જોઈએ? તો આવા ઉમેદવારો માટે મારે એવું કહેવું છે કે ભાઈ જો તમારું બેઝિક બધું ક્લિયર થઈ ગયું છે, તમને એટલો કોન્ફિડન્સ તો છે કે ભાઈ મેં બધું વાંચ્યું છે, એ વ્યવસ્થિત વાંચ્યું છે, ખાલી આમ વાંચવા ખાતર નથી વાંચ્યું, મેથ્સ રિઝનિંગ સોલ્વ કર્યું છે તો આવડે છે. તો જે લોકોની લાંબા સમયથી પ્રિપરેશન છે તો એ લોકોએ ચોક્કસથી મારું એવું માનવું છે કે જો આવા ઉમેદવારો પીએસઆઈની પ્રિપરેશન કરશે તો એમને અલગથી શું કરવું પડશે કે ભાઈ જે 100 માર્કનું ડિસ્ક્રિપ્ટિવ છે એના માટે એક્સ્ટ્રા પ્રિપરેશન કરવી પડશે. તો આ પ્રિપરેશન જો તમે વ્યવસ્થિત કરશો તો ચોક્કસ તમારે બાય ડિફોલ્ટ લોકરક્ષકની જે પરીક્ષા છે એમાં તમે સારું પરફોર્મન્સ આપી જ શકશો. એટલે મને એવું લાગે છે કે જે લોકોનું બેઝિક ક્લિયર છે, સિલેબસ એક વખત વ્યવસ્થિત જોઈ લીધેલો છે, લાંબા સમયની પ્રિપરેશન છે, તો એમણે પીએસઆઈ માટે જો ફોકસ વધારે કરશે તો લોકરક્ષક અને પીએસઆઈનો સિલેબસ સરખો જ છે, ખાલી ડિસ્ક્રિપ્ટિવનો જે આપણે પીએસઆઈની અંદર વધારાનો છે એ લોકરક્ષકમાં નથી. એટલે તમે જો વ્યવસ્થિત પ્રિપરેશન પીએસઆઈની કરેલી હશે તો તમારે બાય ડિફોલ્ટ લોકરક્ષકની થઈ જશે. પણ એવા કેન્ડિડેટ કે એમને એવું છે કે વંચાયું છે, અધકચરું વંચાયું છે, બરાબર, વાંચી તો નાખ્યું છે, પણ હવે જ્યારે જોઈએ છીએ તો કંઈ ભેગું થતું નથી, ટેસ્ટ આપીએ છીએ તો માર્ક્સ વ્યવસ્થિત થતા નથી, તો આવા ઉમેદવારોએ એક વસ્તુ સમજવું જોઈશે કે ભાઈ મારું બેઝિક ક્લિયર છે કે નથી, હું વાંચું છું તો એ મારું કેટલું એમાં એડપ્ટ થાય છે, બરાબર, ખાલી વાંચી નાખવા માત્રથી પરીક્ષા પાસ નથી થઈ જવાની. એટલે આપણે આપણો ક્યાં છીએ, આપણે કેટલામાં છે એ સમજવાનું છે. જો તમને એવું લાગતું હોય કે ભાઈ મેં વાંચેલું છે, મને યાદ રહી જાય છે, પણ રિવિઝન નથી એટલે કદાચ ભૂલાઈ જતું હોય, તો આવા લોકો કદાચ લાંબા સમયથી પ્રિપરેશન કરતા હોય, એમને જીકે જીએસ પર વિશ્વાસ હોય તો એ લોકો પીએસઆઈની પ્રિપરેશન કરવા માટે જઈ શકે છે. બાકી જેમને હજુ સિલેબસ એક પણ વખત કવર નથી થયો લોકરક્ષકનો પણ, તો એ લોકો જો પીએસઆઈ તરફ વળશે તો ચોક્કસથી પીએસઆઈમાં તો કદાચ એ પાસ થઈ જાય તો સારું, પણ જો એમાં પણ ફેલ થશે તો લોકરક્ષકમાં પણ પોસિબિલિટી છે કે ભાઈ તમે બંને જગ્યાએ પેલું કહેવાય ને કે દૂધમાં નહીં દહીંમાં વચ્ચે રહી જવાની સ્થિતિ આવશે.
બીજી વસ્તુ કે જો એવા માઇન્ડસેટ સાથે ચાલતા હોઈએ કે ભાઈ કોઈ પણ નોકરી મળે પહેલાં એક નોકરી સુનિશ્ચિત કરવી છે, અને હવે એવી સ્થિતિ આવી ગઈ છે કે ભાઈ સિલેબસ કવર નથી થયો, તો એ વ્યક્તિએ થોડુંક અમથું પ્રેક્ટિકલી વિચારવું પડશે કે ભાઈ જે લોકરક્ષકની ભરતી છે એમાં જે વેકેન્સી છે એ વધારે છે, એટલે એમાં ચાન્સીસ બહુ બધા છે કે ભાઈ તમે વ્યવસ્થિત તૈયારી કરેલી હશે, બરાબર. અત્યારે કદાચ ટેસ્ટમાં માર્ક ઓછા આવે એ ચાલે, હજુ આપણી પાસે સમય છે કે જે નબળા વિષયો છે એને આપણે પાક્કા કરી શકીએ. તો અત્યારથી તમે જો વ્યવસ્થિત પ્રિપરેશન કરી નાખો છો, જે કાચું કાચા સબ્જેક્ટ છે એને તમે વ્યવસ્થિત રિવિઝન કરીને વ્યવસ્થિત વાંચીને તૈયાર કરો, તો ચોક્કસ પોસિબિલિટી છે કે આપણે લોકરક્ષકની અંદર આપણી એક વેકેન્સી જે છે એને ફાઇનલ કરી શકીએ. પણ આપણે લોકરક્ષકની તૈયારી વ્યવસ્થિત નહીં હોય અને આપણે PSI પાછળ પડીશું તો યાદ રાખવું મિત્રો કે પીએસઆઈમાં વેકેન્સી 300 આસપાસની જ છે, એટલે ત્યાં જઈશું તો પછી આપણે પીએસઆઈમાં એટલું ફોકસ નહીં કરી શકીએ. ઘણા બધા ઉમેદવારો છે કે એમની તૈયારી હાલ પૂરી થઈ ગયેલી હશે, રિવિઝન ફેઝ પર હશે, એટલે એવા સમયે આપણે મનની અંદર આવો કોઈ સંકોચ કે કન્ફ્યુઝન લાવવાનું નથી કે હું શેની પ્રિપરેશન કરું. એટલે મારો દ્રષ્ટિકોણ પરીક્ષાને લઈને આ છે કે ભાઈ તમે જે સ્થિતિમાં છો એ સ્થિતિ, તમારી સ્થિતિ તમને વધુ સારી રીતે ખબર હશે. એટલે મેં તમને જે દ્રષ્ટિકોણ આપ્યા કે ભાઈ આ એંગલથી તમે વિચારો, આ એંગલથી તમે વિચારો, એ મુજબ તમને જે સારું લાગે એ ડિસિઝન લેવા માટે તમે ઇન્ડિપેન્ડન્ટ છો. હવે આપણે ત્યાર પછી થોડાક આગળ જઈએ કે ભાઈ હવે પ્રિપરેશન તો ચલો ડિસાઇડ કરી લીધું છે કે ભાઈ અમે લોકરક્ષકને પ્રિપરેશન કરવાના છે કે ભાઈ અમે પીએસઆઈની પ્રિપરેશન કરવાના છે, પણ હવે પ્રિપરેશન કઈ રીતે કરવી કંઈ ખ્યાલ નથી આવતો, મૂંઝવણ થાય છે, ક્યાંથી વાંચવું, બધા સબ્જેક્ટ ભેગા થઈ ગયા છે. તો આપણે કોન્સ્ટેબલની એક્ઝામ માટે કઈ રીતે વાંચવું, શું કરવું, શું ના કરવું, એના વિશે આપણે એક અગાઉ વિડીયો બનાવેલો છે. આજના આ વિડીયોમાં આપણે સ્પેશિયલ જે પીએસઆઈનો જે સિલેબસ છે એમાં હવે કઈ રીતે આપણે આગળ વધવું જોઈએ એના વિશે ખાલી વાત કરવાના છીએ, બરાબર છે. આવતા સમયની અંદર આપણે ડિટેલમાં વિડીયો પણ લાવીશું, પણ અત્યારે હું જે વાત કરવા માંગુ છું એ તમે સાંભળશો તો ચોક્કસ તમારા મનમાં થોડી ક્લેરિટી આવી જશે કે ભાઈ હા હવે આ રીતે કરવું જોઈએ. તો હું પીએસઆઈના સિલેબસને જે રીતે જોઉં છું તો આપણને ખબર છે કે પેપર 2 છે, પણ એ બે પેપરને પણ હું ત્રણ ભાગની અંદર વહેંચી નાખું છું, બરાબર. આપણે પાર્ટ એ, પાર્ટ બી અને પેપર 2ની અંદર પાર્ટ એ, પાર્ટ બી, એના ઉપર હાલ જતા નથી. હું આખા જે પીએસઆઈનો જે 300 માર્ક છે એને હું 100-100 માર્કના ત્રણ પોર્શનની અંદર હું વહેંચી નાખું છું. એટલે હવે તમે જ્યારે તૈયારી કરવાનું વિચારો છો, બરાબર છે, તૈયારી ચોક્કસથી કરીએ જ છીએ. હવે ત્યારે તમારે એક વસ્તુ ફિક્સ કરી લેવાની છે કે ભાઈ દિવસની અંદર મારી પાસે કેટલા કલાક મને વાંચવા માટે મળે છે. કોઈને 6 કલાક મળતા હોય, કોઈને 8 કલાક મળતા હોય, બરાબર છે. કોઈ વ્યક્તિ ફૂલ ટાઈમ પ્રિપરેશન કરતો હોય તો એમને 9-10 કલાક મળતા હોય છે.
તો આપણે એક વસ્તુ ફિક્સ રાખવાની છે કે ભાઈ આપણા જેટલા બી કલાક મળે છે એને આપણે ત્રણ ભાગની અંદર વહેંચી નાખીએ. કે ભાઈ કોઈ વ્યક્તિને 9 કલાક એ રીડિંગ કરે છે, તો હું એવું કહીશ કે ભાઈ તમે ત્રણ ત્રણ કલાકના જો ત્રણ ભાગમાં તમે વહેંચી નાખશો તો હવે શું થશે કે આપણો જે પીએસઆઈનો સિલેબસ જે છે 300 માર્કનો છે, બરાબર? તો એમાં મેં તમને કીધું એમ કે તમે કયા ત્રણ ભાગ પાડીશો, તો પહેલો ભાગ આપણે પાડવાનો છે કે ભાઈ મેથ્સ રિઝનિંગ, બરાબર? 100 માર્કનું છે મેથ્સ રિઝનિંગ, એટલે પહેલો ભાગ આપણે પાડ્યો મેથ્સ રિઝનિંગનો. બીજો ભાગ આપણે પાડીશું ડિસ્ક્રિપ્ટિવનો. આપણને ખબર છે કે ડિસ્ક્રિપ્ટિવ જે છે એ પણ 100 માર્કનું છે, ગુજરાતી જે છે તે 70 માર્કનું છે, ઇંગ્લિશ જે છે એ 30 માર્કનું છે. અને જે ત્રીજો ભાગ પાડીશું એ આપણે જીકે જીએસનો પાડીશું કે જેની અંદર ઢગલો એક સબ્જેક્ટ છે. હવે હું તમને એવું કહીશ કે તમારો જે આ ડિસ્ક્રિપ્ટિવ વાળો ભાગ છે અને મેથ્સ રિઝનિંગ વાળો ભાગ છે, તમે જોશો તો સબ્જેક્ટ બહુ ઓછા છે, મિનિમમ સમયમાં તમે એની મેક્સિમમ સારી તૈયારી કરી શકશો, બરાબર? એટલે હું તમને એવું કહીશ કે ભાઈ PSI માટે પ્રિપરેશન કરતા હોય તો આ બંને ભાગ આપણે જે પાડ્યા કે ભાઈ મેથ્સ રિઝનિંગ વાળો અને ડિસ્ક્રિપ્ટિવ વાળો, એના પર આપણે વધારે ફોકસ કરવાનું છે. ચોક્કસથી આપણે જીકે જીએસનું બધી જ વસ્તુ કરવાની છે, પણ હું એવું કહીશ કે વધુ ફોકસ આપણે આ બંને પર કરવાના છે. હવે જ્યારે આપણે જીએસ પર આવીએ છીએ તો મિત્રો જીએસની અંદર આપણે એનો જે સિલેબસ છે એ આપણે વ્યવસ્થિત સમજેલા હોવા જોઈએ. તો હું સિલેબસની વાત કરું તો આપણને ખબર છે કે ભાઈ મેથ્સ રિઝનિંગમાં તો ભાઈ ચલો મેથ્સ છે, રિઝનિંગ છે, એટલે આપણે એના ચેપ્ટર બધા કરવાના છે, એટલે 100 માર્કનું થઈ ગયું, વાત પૂરી થઈ ગઈ. આપણી પાસે ડિસ્ક્રિપ્ટિવમાં આપણને ખબર છે કે ભાઈ નિબંધ પૂછવાના છે, સંક્ષિપ્તીકરણ છે, અહેવાલ લેખન છે, ગદ્યાર્થ ગ્રહણ જે છે, આપણી પાસે એની બધી ફોર્મેટો છે, ક્યાંથી વાંચવાનું છે એ બધી આપણે આગળ ચર્ચા કરીશું. પણ આ વસ્તુ બી આપણે ક્લિયર છે કે ભાઈ એટલી જ વસ્તુ કરવાની છે. પણ તમે જ્યારે આવો છો જીકે જીએસ વાળા પોર્શનની અંદર, ત્યારે તમારી સામે વિષયોનો એક ઢગલો આવી જશે. તો મને એવું લાગે છે કે ભાઈ આપણે જે કહીએ ને કે ભાઈ સ્માર્ટ વર્કથી તૈયારી કરતા હોય તો એ કઈ રીતે કરવી જોઈએ, તો હું એવું માનું છું કે ભાઈ તમે સ્કોરિંગ સબ્જેક્ટ પર વધારે ફોકસ કરો. એટલે જ્યારે આપણે જીએસની પ્રિપરેશન કરીએ છીએ ત્યારે આપણે એક વસ્તુ સમજો કે ભાઈ જીએસનો આપણે જે ત્રીજો ભાગ પાડેલો છે 100 માર્કનો છે, તો એની અંદર બંધારણ જે પબેડ છે એ મતલબ બંધારણ જ લઈ લો, એ કોઈ પબ્લિક એડમિનિસ્ટ્રેશન અલગથી લેવાની જરૂર નથી. તો બંધારણ જે છે તો તમે એ વ્યવસ્થિત કરો, તમારા 25 માર્કનું કવર થઈ જાય છે. અને કરંટ અફેર સાથે જે જીકે છે, કરંટ અફેર એન્ડ જીકે, તો એમાં જીકે જે છે કરંટ બેઝ જ હશે, એટલે તમે બે સબ્જેક્ટ પકડો કે ભાઈ કરંટ અફેર અને બંધારણ બંને 25-25 માર્કના છે, એટલે તમારું 50 માર્ક જે છે આ જીએસના જે ઘણા બધા સબ્જેક્ટમાંથી આ બે વિષયો કરંટ અફેર અને બંધારણ 50 માર્કનું કવર કરી લે છે. હવે બાકીના જે 50 માર્ક વધ્યા છે તો એની અંદર આપણને ખબર છે કે ભાઈ અર્થશાસ્ત્ર, સાયન્સ એન્ડ ટેક, બરાબર, એ જે અને પર્યાવરણ, આ જે ત્રણ સબ્જેક્ટ છે તો એ ત્રણ સબ્જેક્ટ 25 માર્કની અંદર છે અને હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરવાળો જે ભાગ છે એ 25 માર્કની અંદર છે. તો હવે મને એવું લાગે છે કે આ જે 50 માર્ક છે એની અંદર પણ તમે પહેલાં અર્થશાસ્ત્ર, સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણ આના પર ફોકસ કરો એટલે તમારો જે 75 માર્ક જે છે આ ત્રીજા ભાગમાંથી એ વ્યવસ્થિત કવર થઈ જશે. હવે જ્યારે ઇતિહાસ, ભૂગોળ અને વારસો, બરાબર, આમ તો ઇતિહાસની સાથે જ વારસાને લઈ લેવાનો હોય, પણ હવે એક ટ્રેન્ડ થઈ ગયો છે કે ભાઈ વારસો અલગ વિષય, બરાબર. તો તમે ગુજરાત અને ભારત આ બંને વસ્તુનું જ્યારે અલગ અલગ કરવા જશો ત્યારે આ 25 માર્ક તમારે કવર કરવા માટે લગભગ લગભગ 10-12 બુક તમે કવર કરશો અલગ અલગ જો વાંચશો તો. એટલે મને એવું લાગે છે કે એ ટાઈમનો સાચો ઉપયોગ નથી થતો કે ભાઈ તમે ઇતિહાસ ગુજરાતનો અલગ વાંચો, ઇતિહાસ ભારતનો અલગ વાંચો, પછી તમે ગુજરાતની ભારતની ભૂગોળ અલગ અલગ વાંચો. તો મને એવું લાગે છે કે એ ત્રણ વિષય તમે ગુજરાત ભારતના અલગ અલગ તૈયાર કરો તો ત્યાં સુધીમાં તમારે જે આપણે જે પહેલાં જે ત્રણ ભાગ પાડ્યા હતા કે ભાઈ મેથ્સ, રિઝનિંગ, ડિસ્ક્રિપ્ટિવ અને જીએસ, તો મને એવું લાગે જીએસની અંદર આજે તમે છેલ્લા 25 માર્કનું તૈયાર કરો ત્યાં સુધીમાં આપણું મેથ્સ રિઝનિંગ બે વખત સોલ્વ થઈ જાય. એટલે મારો કહેવાનો અર્થ એવો છે કે આપણે સ્કોરિંગ સબ્જેક્ટને પકડવાના છે. 300 માર્કનું પેપર છે, ડિસ્ક્રિપ્ટિવ એવો વિષય છે કે એમાં જે માર્જિન હશે બહુ બધો ડિફરન્સ આવી જશે. જે વ્યક્તિનું સારું લખાણ હશે એમને વધુ માર્ક્સ આવવાના છે અને એમાં જે માર્જિન એટલું બધું થશે તો 300 માર્કમાંથી કદાચ કદાચ તમારે 280 માર્કની બહુ સારી પ્રિપરેશન હશે તો બાકીના 20 માર્કની પાછળ તમારે એટલો બધો સમય નથી આપી દેવાનો કે આજે 280 માર્ક છે, 275 માર્ક છે એ તમે વ્યવસ્થિત કવર ના કરી શકો. એટલે થોડુંક અમથું સ્વવિવેક બુદ્ધિ વાપરીને થોડુંક અમથું સ્માર્ટ વર્ક સાથે આપણે પ્રિપરેશન પીએસઆઈમાં કરીશું તો ચોક્કસ આપણને સારું રિઝલ્ટ મળી શકે એવું છે. આ વસ્તુ થઈ જે રીતે હું સિલેબસને જોઉં છું, જે રીતે હું સિલેબસને સમજુ છું. કદાચ અહીંયા કોઈનો મત મતાંતર હોઈ શકે, તમારી પાસે આનાથી પણ વધારે કોઈ સજેશન હોય તો તમે ચોક્કસથી જણાવી શકો છો. એટલે આ રીતે આપણે પ્રોપર વેમાં તૈયારી કરવું જોઈએ તો આપણી જે પ્રિપરેશન છે એમાં થોડી ક્લેરિટી આવશે, મનમાં કન્ફ્યુઝન ઓછું થશે. બાકી આડેધડ જેમ તૈયારી કરીશું કે ભાઈ સવારે લાઇબ્રેરીમાં ગયા અથવા તો બુક ખોલી તો આપણે તો સિલેબસ જોઈએ તો સિલેબસ આપણને ખબર છે કે દરિયા જેવો વિશાળ લાગવાનો છે કે ભાઈ ઓહો, તમે સિલેબસના પેજ ફેરવો તો તમારા 7-8 પેજ થઈ જાય સિલેબસના. તો એટલે આપણને એવું થાય કે યાર આમાં તો હવે હું શું કરું, બરાબર. પણ તમારા મનની અંદર જો તમે સિલેબસને વ્યવસ્થિત ઉતારી દીધું હોય, મનની અંદર થોડીક ક્લેરિટી આવી ગઈ હોય કે ભાઈ આ રીતે છે ભાગ 1, ભાગ 2, ભાગ 3, ભલે 300 માર્કમાં પીએસઆઈમાં બે જ પેપર હોય પણ આપણે આપણી રીતે પ્રિપરેશનમાં 3 ભાગ કરી દો ને, મેથ્સ રિઝનિંગ લઈ લો, ડિસ્ક્રિપ્ટિવ લઈ લો અને જીકે જીએસ લઈ લો, તો પછી તમને ક્લેરિટી આવતી જશે કે ચલો ભાઈ મારું મેથ્સ રિઝનિંગ પૂરું થઈ ગયું 100 માર્કનું, મારું જે ડિસ્ક્રિપ્ટિવ છે એ તો હું મોક ટેસ્ટ આપું જ છું. અરે હા, તમને ના ખબર હોય તો કહી દઉં કે અત્યારે માર્કેટમાં જે પીએસઆઈ માટેની જે મોક ટેસ્ટો શરૂ થઈ છે કે જે 2-2 હજાર 3-3 હજાર રૂપિયા આપીને તમને જે ઇવેલ્યુએશન સાથેના પેપરો મળે છે ખૂબ જ નજીવા દરે સ્ટડી વિથ કોપ આપણી જે ચેનલ છે એની અંદર તમે પીએસઆઈ મોક ટેસ્ટ આપી શકો છો. એવા જ ઉમેદવારો કે જે લોકો આ સંસ્થાઓ માટે પહેલાં પેપર ચેક કરતા હતા એવા જ અનુભવી ઉમેદવારો દ્વારા આપણા પેપર ચેક થવાના છે. એટલે ત્યાં તમે જે વસ્તુ મળવાની છે 2-3 હજારમાં એ જ વસ્તુ ખૂબ નજીવા દરે તમને આપણી સ્ટડી વિથ કોપ ચેનલમાંથી મળી જશે. એટલે કદાચ કોઈ વ્યક્તિ જો ડિસ્ક્રિપ્ટિવ માટે આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ કરવા માંગતો હોય, એ ઈચ્છે છે કે ભાઈ મારા પેપર ચેક થઈને મને મળે, મારે શું ભૂલો છે, શું હજુ સુધારવા જેવું છે એ વસ્તુ મને મળે, એના માટે મારે આન્સર રાઇટિંગ કરવી છે, તો આપણી Telegram ચેનલની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે અને ત્યાંથી તમે વધુ વિગત મેળવી શકો છો. તો ફરી એક વખત આપણે પાછા આવીએ કે ભાઈ આ રીતે જો તમે સિલેબસને વ્યવસ્થિત રીતે સમજેલા હશો, મગજની અંદર ઉતારેલો હશે, તો ચોક્કસથી તમે સારું રિઝલ્ટ મેળવી શકશો. બરાબર? આ વસ્તુ જે મેં મોક ટેસ્ટની વાત લાસ્ટમાં કરી એનું એક રીઝન એ પણ છે કે ભાઈ હું ઈચ્છું તો ભાઈ શરૂઆતમાં કહી શકું ભાઈ આ મોક ટેસ્ટ છે, તમે જોઈન કરી શકો છો, પણ એનો કોઈ અર્થ નથી, કેમ કે શરૂઆતમાં દરેક લોકો જોવાના હશે, અંત સુધી આવ્યા છે તો કદાચ એવા જ ઉમેદવારો હશે કે ભાઈ એ સિરિયસ પ્રિપરેશનમાં મતલબમાં ક્લેરિટી ઈચ્છતા હશે કે ભાઈ શું કરવું શું નહીં. તો મને એવું લાગે છે કે સિરિયસ કેન્ડિડેટ જ લાસ્ટ સુધી પહોંચ્યા હશે. તો આપણે ખાસ એમને કહીએ છીએ કે ભાઈ હજુ સુધી તમે ટેસ્ટ સિરીઝ ના જોઈન કરી હોય તો બહુ વ્યવસ્થિત છે, તમે ટેસ્ટ સિરીઝ જોઈન કરી શકો છો. PSI માટે ખૂબ જ બેનિફિટ થશે. અત્યારે ઘણા બધા લોકો આપણી સાથે જોડાઈ ગયા છે, મોક ટેસ્ટ આપે છે અને તમે એમના પણ રિવ્યૂ લઈ શકો છો, કેમ કે આપણે ડિસ્ક્રિપ્શન બુકની અંદર તમામ લોકો જોડાયેલા જ છે. તો આજનો આ વિડીયો જે હતો ખાસ આ બે મુદ્દાઓને આપણે ડિસ્કસ કર્યા કે ભાઈ સૌથી પહેલો મુદ્દો તો એ હતો કે ભાઈ PSIની પ્રિપરેશન કરવી જોઈએ કે કોન્સ્ટેબલની કરવી જોઈએ, અને PSIની પ્રિપરેશન કરો છો તો કઈ રીતે તમારે આગળ વધવું જોઈએ. બરાબર? સમયે સમયે આપણે જરૂરી વિડીયો આગળ લાવતા રહીશું, પણ જો તમે પ્રોપર આ રીતે આયોજન સાથે આગળ વધશો તો તમારા મનમાં થોડીક થોડીક ક્લિયરિટી આવતી જશે. આ સિવાય તમારા મનમાં કોઈ મૂંઝવણ હોય તો આ વિડીયોના કોમેન્ટ સેક્શનની અંદર તમે જણાવજો, ચોક્કસથી આપણે જરૂર લાગશે તો આગળ ફરી એક વખત વિડીયો બનાવીશું. ત્યાં સુધી તૈયારી કરતા રહો. અસ્તુ, જય હિન્દ મિત્રો.